યાર હમારા અમર રહી. ચાલ.
પ્લેન આવીએ તો પ્લેન આવે તો જોઈએ. આવ્યું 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 આવ્યું. આ કે પહેલાં તો હું એક જ વ્યક્તિનું એક વ્યક્તિનું ખાસ નામ લઈશ જેની બહુ જ કોમેન્ટ હોય છે, એ મારા જ નામ ઉપરથી છે. તો મેં આંગણવાડીથી આવીને ઘરે જમવાનું બનાવી દીધું છે અને જમવામાં તો મેં કીધું હતું એમ જ મેથી બટાકાનું શાક, દાળ, ભાત, રોટલી અને છાશ. અને આજે સવારનું વાતાવરણ એવું થયું છે અને કાલે બી એવું હતું કે વરસાદ જેવું હતું અને અત્યારે બી એવું છે. હજી તો સાંજ નહીં થઈ અને વાતાવરણ જો ભયંકર વાતાવરણ કર્યું છે. એવું લાગશે કે વરસાદ આવશે ને એવું લાગે છે. જો વરસાદ પડ્યો તેટલી ઠંડી પડશે ને જેની કોઈ વાત નહીં. અને આ અહીંયા આવી ગયા છે.
આજે માહોલ બહુ ખતરનાક છે ભાઈ. આમ મને જો વરસાદ પડે ને તો તાલાવત કરાય પડશે, ઠંડક કરા પડે, ઠંડકમાં કરા પડે.
શું પડે? હું તો કહું અમદાવાદ, અમદાવાદ એટલે આખા ગુજરાતમાં સ્નોફોલ થવો જોઈએ,
શિમલા જેવો એમ કે અમને જોવા નહીં મળે.
સ્નોફોલ થવો જોઈએ. અને હું ક્યારની મૂવી જોઈ રહી છું, કયું ખબર છે? પિક્ચર જોઈ રહી હતી,
ઓ, તું પિક્ચર જોઈ રહી હતી એટલે
ચંદ્રમુખી કહું તો છું. આવી રહ્યું હે.
જમવાનું કાઢો, હેડો જમી લઈએ.
હા, જમી લઈએ પછી જમીન આજ તો એક કામ કરીએ આપણે, કાં તો બે કામ છે, એક ટિબેટિયન જઈએ કાં તો બીજું કામ કે વાસણો ઘણા પડ્યા છે જે નથી કામના, એ આપીને નવા વાસણ.
હમ ના, આજે આપણે ટિબેટિયન જઈએ, રીલ બને. અને બીજું એક એવી ઈચ્છા છે કે કોક દિવસ આપણે ચણાચોર ગરમ બનાવીએ. મને ગમે એમાં ડુંગળી ટામેટું નાનપણમાં ખાતા ખબર, બે રૂપિયાનું આટલું ભરી આલે.
શું બનાવીએ? એટલે કયા ચણા? પેલા
ચણાચોર ગરમ ના આવે?
અરે આ ચણા વાળું કહો છો ને?
ના ના, પીલા દબાયેલા બહુ મજા આવે, કડક કડક.
હા, દબાયેલા તે તો તૈયાર લાવવા પડે.
એની અંદર ડુંગળી, ટામેટું, લીલા મરચા હોય.
કઈ નહીં, પણ એ તળેલું હોય.
તળેલું ના હોય
હા, એ તળેલું હોય, તમને નહીં ખબર?
તો આપણે ક્યાં એટલું બધું ખાવું, પણ આ તો નાનપણની યાદ આવે.
ઓકે, કઈ નહીં. આજે ચણા ચોર ગરમ બનાવીશું અને મારો મૂવી ચાલુ છે ચંદ્રમુખી. હમણાંથી કોઈ
ચણાચોર ગરમ બતાવું મને નાનપણમાં.
ગરમ ક્યાં બતાવશો? એટલે
ચણાચોર ગરમ અને ના, ચણાચોર ગરમ કે ચણાચોર ગરમ.
ચણા ચોર. હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો રેડી થઈ ગયા છીએ અને આજે સવારમાં એમને
Good મોર્નિંગ.
સવારમાં તમે સવારમાં એમને આમળાનો જ્યુસ અને બીજું શું ખાધું? ગરમ પાણી પીધું.
સવાર ઉઠીને
બીજું કે એમને અત્યારે જામફળ મેં કાપીને આપ્યા છે ફેક્ટરીએ જઈને ખાવા માટે. નવા એમ કહે છે, પહેલાં એમ કીધું કે મારે ખાવા છે અને હવે તમે મને ના પાડો છો.
ના ના, ખાવાના તો ખરા જ ને.
મેં કાપીને ડબ્બામાં મૂકી દીધા છે એટલે એ જઈને ખાશે. અને જમવામાં શું? શાક રોટલી,
જમવામાં જોઈએ શું કરવું છે?
શાક રોટલી દાળ ભાત બનાવવાનું છે, એ ફિક્સ છે.
દાળ ભાત નહીં હવે.
ના, મારે ખાવા છે ભાઈ દાળ ભાત શાક રોટલી, કેમ કે મેં આમળાનો જ્યુસ નહીં પીધો, ચા બી નહીં પીધી આજ તો, મેં નાસ્તો બી નહીં કર્યો.
આ તો તું તારી રીતે
કે એનું કારણ છે કે
દાળ ભાત ચાલશે આખી રાત.
શું
મોડા ઊંધી પછી ખાવાના પડી રહે છે ફ્રીજમાં પછી ભાત.
ત્યાંથી પડી રહેશે, તમે ખાતા નહીં ને એટલે પડી રહેશે.
તો પણ હું તો
અને આ ડાયટ ઉપર છે ને, પણ એમને ખાવા બહુ જોઈએ છે, બહુ એટલે અતિશય ખાવા જોઈએ છે. હમણાં હવે જ્યુસ પીને હમણાં હાલ નીકળ્યા છે ને, હવે ત્યાં જઈને જામફળ ખાશે. આઈને બે કલાકમાં આવશે ને તો બી એમને શાક રોટલી જોશે.
ના ભાઈ ના, હું કહું તો છું, નક્કી નહીં કઈ મારું.
શાક રોટલી નહીં ખાવ એમ
હમ
ખાશો જ તમે. પછી કેવું કરે, આવે ને તરત મને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી, તું ખાવાનું બનાવી દે ખાવાનું. તો તાત્કાલિક ના બને. અત્યારે તમારા પેટમાં ભરેલું હોય ને એટલે એમને એવું છે કે મને ભૂખ નહીં લાગે, પણ પછી બે કલાક પછી એનું એ જ ભૂખ લાગે ને પછી મારા જોડે ઉતાવળ કરાવડાવો તમે. અને આજે તો બનાવું છે મેથી બટેકાનું શાક, રીંગણ નહીં બનાવવા મારા આજે, કેમ કે મેથી રીંગણ ખીચડી જોડે સારું લાગે. અને આજે મેથી ને બટાકાનું શાક બનાવીશ. ગેસ ચાલુ છે, બંધ કરી દો.
કરે બંધ.
અને આજે જવું છે અમારા આંગણવાડીએ મારા સાસુને મળવા માટે, કેમ કે ખાસો ટાઈમ થયો અમે ગયા નહીં, ચાલુ હતી, ખાસા ટાઈમથી અમે મળવા નહીં ગયા, એટલે આંગણવાડીમાં જઈશું.
લાઈટ ચાલુ છે બાદ.
ત્યાં મારી મમ્મી બી હશે ને એમના મમ્મી બી હશે, એટલે બેના મમ્મી જોડે ટુ ઇન વન મળી જવાય એમ.
ચાલો હેડો
સૂઈ ગઈ હતી ને અત્યારે હું મોડી એટલી ઉઠી છું ને, ઉઠીને તો પહેલાં હું કપડાં લઈ આવી, પછી શાંતિથી અત્યારે બેઠી છું. અને હવે અમારે જવું છે ટિબેટિયન માર્કેટ. અને અત્યારે એટલું અંધારું જલ્દી થઈ જાય છે, છ વાગે ને તો ખબર નહીં પડતી કે અંધારું જલ્દી થઈ જાય છે. હે અંધારું જો કેટલું અંધારું છે. આ તો લાઇટનું અજવાળું છે, બાકી બહુ અંધારું થઈ જાય જલ્દી. અને કાળું ક્યાંક તો ફરતો હશે. કાળો એ દેખાતો નહીં કાળું
હેડો. ચાલુ ગયો હશે ચાલવા.
ક્યાં ગયું? ચાલવા અહીંયા અહીંયા માણસ સરખી રીતે નહીં ચાલતા ને કાળું ચાલવા નીકળ્યા છે. એટલે અહીંયા ગંદુ ના કરે, એ બીજે સોસાયટીમાં ઘર આગળ જઈને ગંદાતું કરી આવે. આ હે તો નવું જેકેટ પહેરી લીધું છે ભાઈ.
તોય બાબુ એના જેવું નહીં હો, આના જેવું નહીં.
કઈ મેં પહેર્યું
કેમ કે એની ચેન, પછી એનું હા, આનું જે મટીરિયલ છે ને ચેનનું ને બધું,
ચેન આવી લાવવાની સ્ટીલની. આવી ચેન ભાઈ કોઈ દર નહીં લાવવાની કે નીચેથી જે આવી હોય. જો હું
બે મને પટ્ટો પહેરેલા છે.
પહેલો અને હવે નીકળીએ અને એક જ સ્વેટર લેવા માટે અમે જઈએ છીએ.
ના, બે લેવાના છો, તારું ને મમ્મીનું.
બે કયા કયા? ના, મારું નહીં લાવવાનું, ખાલી મારા સાસુનું જ લાવવાનું છે. મારું તો અમે ત્યાંથી એમનું અલગ લાવ્યા હતા, જે છે એ આ, અને એમનું આ જૂનું છે તો મેં કીધું એમનું આ જૂનું છે તો મેં કીધું હું આ પહેર લઉં.
એ તું જ પહેરે, જૂનું તને ગમે છે, પણ એ મને ગમે છે.
જૂનું નહીં ગમતું મને. એવું છે કે ઓલા વર્ષે ક્યાંક બહાર તમે લઈ જાઓ તો નવું લાવવાનું થાય.
દર વર્ષે બહાર જવાનું, દર વર્ષે બહાર.
હા હા, તો લઈ બી જવી પડે.
નાનકડી જિંદગી નહીં બબી. પ્યાર હમારા અમર રહી. ચાલો હેડો,
બહુ પ્રેમ ઉભરાઈ ગયો તો
બોબડું લઈ લે બબી.
બોવડું લઈને જવાનું છે એટલે કાનમાં પવન ભરાશે. એટલે મેં તો ટોપી પહેરી લીધી છે ને એમને પહેલો તમે ટોપી.
ટોપી તો બી લઉં છું, તું આ ચાર્જિંગ ખાલી અંદર લઈ લે.
તો ચલો હવે અમે નીકળીએ અને નવું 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 એટલે સ્વેટર જ લેવાના છે અને મોજા ને એવું જોઈશ. મોજા ને એવું ગરમ હશે તો હું લઈશ. અરે મને કાળું નહીં દેખાય ને તને થાય ક્યાં ગયો હશે? હે, કાળું ક્યાં ગયો હશે?
હા, આ કાળું નહીં ગયો.
મેં કીધું રોટલી નાખી દઉં,
રોટલી આઈ નાખજે તો આઈ.
કઈ નહીં, આઈ નાખશું. નીકળીએ. અમે આવી ગયા છીએ ટિબેટિયન માર્કેટ.
માર્કેટ પેલા અહીંયા અમે આવતા ભાઈ. અહીંયા હું ગ પાંચ છે આવી રહ્યો ગાંધીનગર. એમાં હું ગ પાંચે અમારે અંદર જવાનું કોલેજ બાવીસમાં, ત્યાં અમે ખાવા જતા, ત્યાં બધું ફૂડ માર્કેટ હો, માણેક ચોક જેવું.
હા, અને આવી રહ્યો ટિબેટિયન.
હા, ટિબેટિયન
હવે અંદર જોઈએ સ્વેટરો કેવા છે.
જોઈએ હવે.
બે છે અહીંયા ટિબેટિયન, બે ભરાયા છે.
બે એક અહીંયા આગળ છે, પછી એક પથિકાશ્રમે છે, એવું કંઈક પથિકાશ્રમ.
એક ત્યાં છે, દેખાય તંબુ બાંધેલું છે દૂર ત્યાં. કયું? ઓકે, સ્વેટર લઈ લીધું છે અને સ્વેટર આ છે
હવે અહીંયા જોઈએ
અહીંયા. આ બધા મનાલીના છે. अंकल आप मनाली के हो?
जी हाँ, मैं प्रॉपर मनाली पैदा ही वहीं हुआ हूँ मैं।
ऐसा है, मनाली में कहाँ पे रहते हो?
मनाली आपका प्रॉपर मनाली समझो आप।
ऐसा है,
जी, मनाली अंडरग्राउंड में दुकान है मेरा गर्मियों में।
તો અમે લોકો જઈને આયા, પણ ત્યાં આગળથી યાર રહી ગયું તું લાવવાનું.
गर्मियों में कॉस्मेटिक काम करता हूँ मैं, अंडरग्राउंड दुकान है मेरा।
अच्छा। और वो टिबेटन मार्केट कब तक है इधर?
इधर इधर आपका जनवरी अट्ठाईस तक, लगभग जनवरी पूरा समझो
हाँ,
અચ્છા,
आप। दो महीना हो गया हम लोगों को।
ओके ओके ओके, अच्छा अच्छा।
બરોબર બરોબર. पूरा व्लॉग हमने बनाया है शिमला मनाली का, पूरा है यूट्यूब पे.
हाँ, मैं समझ गया।
अब બસ હવે એનો ભાવ
સ્વેટર લઈને અમે સરસ મજાના અહીંયા ઊભા છીએ. છ ગ ગ
ના, ચ રોડ છે, ચ જીરો
ચ રોડ અને આઈ લવ ગાંધીનગર લખેલું છે. દેખાશે નહીં કેમ કે લાઇટિંગ છે, પણ નહીં દેખાતું.
એ રહ્યું, એ રહ્યું. અહીંયા મેટ્રો બનાવી છે ભાઈ, સરસ મજાની. અને આ આપણો દેશની આન બાન શાન તિરંગો.
તિરંગો.
હવે આવશે ને છવ્વીસમી જાન્યુઆરી,
છવ્વીસમી જાન્યુઆરી આવશે. હા,
અને અહીંયા શાંતિથી ઉભા છે ને આ કરે છે વિડીયો અપલોડ.
વિડીયોનો ટાઈમ થઈ ગયો છે એટલે મેં કીધું અપલોડ કરી દઉં.
અને અહીંયા ખાસા બધા લોકો ઊભા છે. કાલ લાગે છે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડ છે, થેલો લઈને ઊભા છે બે.
ના, હા હા, તો અહીંયા પેલી લક્ઝરી વક્ઝરી કદાચ ઊભી રહેતી હોય, ખબર નહીં.
બસ બસ અહીંયા આવતી લાગે છે. જો કોઈ ગાંધીનગર રહેતું હોય તો કોમેન્ટ કરજો.
અહીંયા મસ્ત બનાવે છે. હવે થોડું આમ ફોરેન જેવું બધું થવા માંડ્યું છે. આવક નહીં ફોરેન જેવી, પણ
ફોરેન જેવું થવા માંડ્યું છે. કઈ નહીં, ભવિષ્યમાં બધાને ફોરેન જેવી આવક થશે થશે થશે.
થશે થશે થશે. હવે વિડીયો અપલોડ કરી દઉં હું ત્યાં સુધી બતાવે ને આ બધું રસ્તા સરસ. ગાંધીનગરમાં આ વસ્તુ મને બહુ ગમે, એકદમ નેચરલ બધું, ઝાડવા ચારે બાજુ, સરસ ગ્રીન સિટી એમને એમ તો કહેવાતી નહીં.
અમ હા, અમદાવાદમાં ટ્રાફિક જોવા મળે વધારે,
અને આપણા ગુજરાતનું અને ગુજરાતનું પાટનગર. ના, ટ્રાફિક તો અહીંયા થઈ ગયો, પણ અહીંયા સોલ્યુશન જલ્દી આવે, કેમ કે રસ્તા પહોળા છે, વાઈડ એમ, અને બ્રિજ ને એવું બધું ફટાફટ કામ ચાલુ થઈ ગયું છે.
અને ગાંધીનગર વાળાને પાછું અમદાવાદ ના ગમે.
હમ
અમુક ને હું પૂછું કે અમદાવાદ ગમે તો કે ના, અમને અમદાવાદ તો બાપા ના ગમે એમ. એટલે બધાનું ગમે એમ, કેમ કે અહીંયા ટ્રાફિક ઓછો થાય ને અમદાવાદમાં ટ્રાફિક તો વધારે જ થાય. જેકેટ અમે ચેન્જ કરી દીધું, ઘરેથી મેં પહેરી હતું આ જેકેટ અને પછી મેં આ પહેરી લીધું એમના વાળું, કેમ કે આમાં બહુ જ ગરમી લાગે છે અને એમના વાળામાં ગરમી નહીં લાગે, આમાં બહુ નહીં. અને આમાં તો જેવું પહેરો ને એવું લાગે કે હીટર ચાલુ કરી દીધું હોય ને સ્વેટર.
પણ ત્યાં અહીં કરતા મનાલીમાં બહુ સસ્તું પડ્યું.
હા, એટલે મનાલી,
અહીંયા આગળ એમને બે હજાર રૂપિયા ના કીધા, પંદરસો બે હજાર ના સાતસો રૂપિયામાં લાયા હતા અમે,
એટલે કોઈ મનાલી કે શિમલા જતું હોય તો ત્યાંથી જ લઈ લેવાનું એમ.
તો લઈ લેવાનું.
આ મેં અત્યારે લીધું તો આ સ્વેટરનો ભાવ જ અમને બારસો રૂપિયા લીધા.
બારસો રૂપિયા લીધા.
એટલે ત્યાંથી લઈ લે તો બેટર સારું સૌથી વધારે. અને કોઈ ફરવા જતું હોય ને તો મંગાવી લેવાનું, પૈસા આપીને મંગાવી લેવાનું ખરા
હા, મંગાઈ લેવાનું હો ભાઈ. અમે બે લાયા હતા, પણ અમને એમ કે વળી ચાલશે, પણ
ત્યાં. હા, કઈ નહીં, એક જ લીધું છે.
થાય વાંધો નહીં. એ તો હવે કઈ બધા શિમલા મનાલી તમે લેવા જવાના નહીં, પણ જતા હોય તો આ તો અમે કઈ રાખ્યું એટલે તમને એમ થાય કે ભાઈ ના, વિડીયો અપલોડ થઈ ગયો તમારો.
હવે ફાયદો થાય. અને હવે શાંતિથી ઊભા
ભાઈ અમે એરપોર્ટે ઉભા રહ્યા, હેતલને બહુ ગમે પ્લેન જોવાના, એટલે અમે એરપોર્ટ ઉભા રહ્યા. કાકાને કીધું અહીંયા મસ્ત ભૂંગળા બટાકા બનાવો, અને ત્યાં આગળ સરસ.
એરપોર્ટ.
હું કોઈ દિવસ અહીં પહેલા નહીં ઉભો રહ્યો.
હું તો ઘણી વાર નાની હતી ત્યારે ઊભી રહેલી બહુ. અહીંયાથી સીધા જાય. હમ, હું ક્યાંક આવતું હોય ને તો બતાવું.
ના, એટલે મને ગમે ખરા, પણ થઈ ગયું છે તૈયાર, લે તું ઉતાર. આમાં ડુંગળી કે એવું કઈ નહીં આવતું.
Thank you. ભાઈ જુઓ ભાઈ, ભૂંગળા બટાકા કરાયા હતા. મારા તો ડાયટ એટલે બહુ નહીં ખાઉં, એક જ ફાફડો ખાય. ફાફડો કે ના ના
ભૂંગળા
સરસ છે. તો હવે તીખા કરાયા ને મેં, બહુ તીખા છે.
તીખા છે. હા ના ખાઈ જુઓ. કઈ કઈ નહીં, પ્લેન આવીએ તો પ્લેન આવીએ તો પ્લેન આવે તો જોઈએ. આવ્યું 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 આવ્યું. આ
વાહ,
સ્વેટર લઈને આવી ગયા છે ને સ્વેટર આપીશું મારા ઘેર, કેમ કે કાલે ડાયરેક્ટ આંગણવાડીમાં આપી દે અને એમને જવાનું છે પરમ દિવસે ફરવા માટે મારા સાસુના નળ સરોવર, તો એમના કામમાં આવી જાય એટલે આપી દીધું છે, એટલે ત્યાં ડાયરેક્ટ આપી દે આંગણવાડીમાં. અને હવે અમે ઘરે આવીને ચાલવા નીકળ્યા છીએ. આજે એમનો એમ થયું છે કે ચાલવા જઈએ તો જતા જઈએ, મેં કીધું. પછી કેવું કે એમને ના થાય ને મૂળ તો એ ના જ જાય. અત્યારે બહાર ઊભા છે મારા માટે. તો અમે આંટો મારીને ઘરે આવી ગયા છીએ અને મેં જે પ્રમાણે તમને કીધું હતું કે હું આજે બધાની કોમેન્ટ વાંચવાની છું, બધાના નામ દેવાની છું, એટલે એના માટે હું લઈને બેસી ગઈ છું લેપટોપ અને મેં વ્લોગ ખોલ્યો છે અને કાલનો જ ખોલ્યો છે. આજે મેં વ્લોગ અપલોડ નહીં કર્યો કેમ કે હું વ્લોગ બનાવતી જ નથી બે દિવસથી. અમે બે દિવસ એટલે ગેપ પડી આમ તો કે અમારા દાદાના ભાઈ જે ઓફ થઈ ગયા હતા એટલે બે દિવસ અમારે ગામડે જવાનું હતું, એ વ્લોગ મેં નહીં બનાવ્યો અને મૂક્યો બી નથી, સારું એ ના લાગે એટલે અમે બનાવ્યો જ નહોતો, એટલે બે દિવસનું ડિસ્ટર્બ થઈ ગયું હતું.
સારું એ ના લાગે.
અને આજે મેં વ્લોગ કાલે મૂક્યો તો એનો હું આજે વાંચું છું કે પહેલાં તો હું એક જ વ્યક્તિનું એક વ્યક્તિનું ખાસ નામ લઈશ જેની બહુ જ કોમેન્ટ હોય છે, એ મારા જ નામ ઉપરથી છે, હેતલબેન. એમની દરેકમાં કોમેન્ટ હોય એના માટે બહુ જ આભાર. અને આ કેમેરા પાછળ છે એટલે તમે બી બોલી દો.
Thank you, thank you.
એમનો ગજબ પ્રેમ છે એમ. એમને ખાસા બધા મેં એમ કીધું છે કરણભાઈ કોમેડીમાં મજા આવે છે. હો યાર, પણ કરણભાઈ તો બોલતા છે જ નહીં. એમને કેટલી વાર મેં કીધું કે બધા એમ કહે છે કે તમે બોલો
અલ્યા બોલીશ હું હવે, મારો ફોન આવી જશે ને.
કરણભાઈ, તમે વ્લોગ બનાવો એવું બી કહે છે હેતલબેન, એટલે તમે બનાવજો. અને તમારું આજે નામ બી લઈ લીધું મેં.
હમ
પછી બીજું નામ છે અન્નુબેન મકવાણા, એમની બી દરેકમાં કોમેન્ટ હોય છે.
હમ પછી કોઈ રહી ના જાય ને, દુઃખ થશે.
હા, નાઇસ વ્લોગ. મેં પણ ગઈ વખતે બનાવ્યા હતા બીટના લાડુ, આ વખતે નહીં બનાવ્યા, મેળ પડે તો.
હમ
આવી ગઈ એમની કોમેન્ટ.
હમ
જો નાઇસ વ્લોગ, મેં પણ મેં પણ ગયા વખતે બનાવ્યા હતા બીટના લાડુ, આ વખતે નથી બનાવ્યા, મેળ પડશે, મેળ પડે તો.
હા, મધ મધ સોરી સોરી મધ ના ના એમ કહેવા માંગે શું અમે આપણે બે બી એમ કહે છે મધ ના બગડે, મગ મધ જેટલું જૂનું હોય ને એટલું વધારે સારું એમ એમ કહેવા માંગે છે.
મોઢું તો ના જ બગડે. ઓકે, હા હા હમ
પછી એક આઈડીનું નામ છે ગુજ્જુ મસાલા બાસઠ છવ્વીસ. હવે એમનું નામ તો મને નથી ખબર, પણ એમને એવું કીધું છે એક વાર તો બાફેલું બી ટ્રાય કરજો, બહુ જ બહુ જ એટલે બહુ જ ટેસ્ટી લાગશે.
પછી આપણે ક્યુ એન એ કરવાનું હોય ને તો પણ તમે લોકો
હા, ક્યુ એન્ડ એ એટલે તમે આમાં છે ને વરસ પૂરું થાય ને એ પહેલાં તમે ક્વેશ્ચન આન્સર, તમારા ક્વેશ્ચન અને અમારા આન્સર, એટલે તમે આની નીચે આ બ્લોગની નીચે કોમેન્ટમાં સવાલો પૂછજો.
કરીશું.
અને બીજું નામ હું કહીશ ક્રીના સુથાર,
હમ
ક્રીના બેન, એમની બી દરેકમાં કોમેન્ટ હોય છે. અને
એ બેન નહીં લે, છોકરી જ છે ગ્રીના નાની.
એવું છે તો ક્રીના દીદી બસ,
હા, એટલે નાની હશે તારા કરતા એ બબો.
મારા કરતાંય નાના ના હોય,
અલે તારા કરતા નાની હશે.
હા ભલે તોય દીદી બસ.
હમ
હા, એમની બી દરેકમાં કોમેન્ટ હોય છે. અને એ તો ઘર જેવા જ છે, કેમ કે આમના ફ્રેન્ડના સિસ્ટર છે, તો આપણા બી સિસ્ટર જ થાય ને, એટલે દીદી જ કહેવાનું.
હમ
અને બીજું નામ, બીજું હું જોઈ લઉં, એક યુઝર નેમ કરીને છે, મને નામ નહીં ખબર એમનું, પણ એમની બી દરેકમાં કોમેન્ટ હોય છે. હજુ તમારું સ્ટાર્ટિંગ છે, જોજો હજુ આગળ આવી તો તમે સો વાર સો વાર કરશો કે વજન ઉતારવું છે પછી જાય
પછી એકદમ વધી જશે, ધ્યાન રાખજો એમ.
એટલે.
એટલે ખાવાનું ઉપવાસ એકદમ નહીં કરવાના, નકર ફરી.
હા, મારે બી એવું થયું હતું કે એકદમ ઉતારે ને પછી બધાને એવું જ થાય છે કે એકદમ વધી જાય છે, કેમ કે આપણે એકદમ પછી કેવું હોય, જ્યારે ડાયટ કરતા હોય ને ત્યારે આપણે કશું જ ના ખાઈએ, ખાલી પાણી પીએ, કોફી, બ્લેક કોફી ને એ બધું કરીએ ને પછી આપણે કાર્બ્સ એકદમ ખાવાના ચાલુ કરીએ ને વજન વધી જાય ફટાક લઈ.
હમ
અને એક છે શિવાની, શિવાની બેન, શિવાંગી સોરી,
પછી પેલા વિરલભાઈ, વિરલભાઈની કોમેન્ટ હોય બધામાં.
હા એમની છે, પણ આમાં એમને નથી કરી.
હમ
એ વિરલભાઈ શાહની બી દરેકમાં કોમેન્ટ હોય અને એમના માટે એમનો બી આભાર.
તો દરેક માણસ જે અમારા ડેઈલી બ્લોગ જોવો છે, આ બધા ડેઈલી જુઓ છે એમ.
પછી એક શિવાંગી બેન છે, એમને બી સારું કીધું છે આવું ડાયટ ના કરાય. એમનું બહુ ખાસું લાંબુ છે, હું શોર્ટમાં કહી દઉં. એમને એમ કીધું છે કે ચાય ખાવાનું, રોટલો ખાઓ, સોળ કલાક ખાઓ, પણ તમે સમજાવો અમને કે એમને એમ કીધું ફ્રાય કરેલું નહીં ખાવાનું, સ્વીટ નહીં, મેદો નહીં. અને ક્યાંક અમારી જીભ લપસી જ જાય છે અને કેમેરા પાછળ છે એમની તો વધારે લપસી જાય છે મારા કરતાં, એટલે એમ તો બહુ કાઠું છે ડાયટ કરાવવું, તો બી કરાવીએ છીએ, જોઈએ શું થાય છે. પછી એક બીજા છે, એમનું નામ કહું હું?
પૂનમબેન ભટ્ટ, અમે પણ બીટના લાડવા કાલે જ બનાયા.
હમ મોકલાવજો.
શું યાર.
એ તો કોમેન્ટ આવશે. આ ડેઈલી બ્લોગ જોઈને ડેઈલી કોમેન્ટ કરવા વાળા છે ને, એમને તો બહુ જ આમ.
પછી એક રાજા રાજાભાઈ કરીને છે, હેતલબેન તમને આવડતી વાનગીના અલગથી વિડીયો બનાવો. જો તમને મારા વાનગીના એકલી વાનગીના વિડીયો જોતા હોય તમે કોમેન્ટ કરજો, કારણ કે હું એકલા મૂકીશ,
અને ખરેખર હેતલ બહુ જોરદાર બનાવે છે ભાઈ. એકવાર એ રેસીપી એક શેર કરીશું આપણે કોઈ બી, અને પછી તમે ટ્રાય કરજો, બહુ સરસ. એની ભલે નાની એજ છે, પણ નાની એજમાં એની રસોઈ બહુ સરસ છે એમ.
એટલે હું અલગથી વિડીયો બનાવીને આ જ ચેનલમાં મૂકીશ, બ્લોગ વાળીમાં જ.
આમાં જ મૂકવાનું, હા, એટલે બધા જુઓ.
હા. પછી નીલ નીલ ગોસાઈ, નીલભાઈ કરીને છે, કિચનમાં પણ લેપટોપ. કરણભાઈ જબરું. હા, અમારે નીચે નથી, નીચે ટીવી અમે લાયા જ નહીં, અમારે ઉપર જ છે. કે બે બે જણા રહે છે, બેમાં ઉપર ને નીચે બે જગ્યાએ ટીવી લગાવી પછી કોઈ મતલબ નહીં. એટલે અત્યાર સુધી તો નહોતું જ, પણ આ લેપટોપ છે એટલે જોઈએ એમ.
હમ આ લેપટોપ અમે લીધું ને બાજુ લીનોવોનું, સરસ ઓલેડ ઓલેડ સ્ક્રીન છે એની, અને નાની સ્ક્રીન સરસ.
હા, સરસ છે.
અમે આ પેલું લેવાના હતા,
મેકબુક લેવા, પણ એક તો અમે પહેલી વાર લેપટોપ લાવી રહ્યા હતા, એમાં આમાં માણ સમજણ પડતી હોય ને પેલું લેવા જઈએ એટલે તો
મેકબુક લેવાના હતા. એમાંય સાઈઝ એની કોમ્પેક્ટ એકદમ.
એટલે પાછળથી બોલે છે. એકવાર હું તમને બતાવતો કેમ કે એમને દાદર થઈ છે અને દાદરની ટ્યુબ લગાવી છે એટલે એમને ટી શર્ટ નહીં પહેરી, એટલે એ બોલતા નથી. હું બતાવી દઉં તમને. શું દાદર બતાવવાની છે? સીધા રહો ને, સીધા રહો ને, કઈ બોલવું જ તમારે?
ના, મારે કંઈ બોલવું નહીં ભાઈ, પણ હું રાતે આમાં મને પેલી બધાને ટેવ હોય ને કરે ટી શર્ટ કાઢીને ઊંઘવાની, લગભગ ઘણા બધાને ટેવ કમ્ફર્ટેબલ, અને પહેલાંથી ટેવ છે, લગ્ન પહેલાંથી, એટલે પછી હવે એ જાય નહીં.
કમ્ફર્ટેબલ ઝોનમાં છે, જાય નહીં.
પણ ક્યાંય ગયા આવીએ તો હું આવું નહીં કરતો, ત્યાં આગળ પહેરીને ઊંઘું છું, ભલે કમ્ફર્ટેબલ લાગે કે ના લાગે, પણ આપણા ઘેર તો આપણે કમ્ફર્ટેબલ શાંતિથી સૂઈ શકીએ, તો એટલા માટે એમ.
હમ કમ્ફર્ટેબલ ઝોનમાં એ જ ને. અને બીજી ફોનની વાત કરતા હતા ને આપણે, એંસી હજારનો ફોન ક્યાં હું નહીં સાચવતી, કોઈ નામ રહી ગયું હોય તો હું જોઈ લઉં.
હા,
કોક છે ડૉક્ટર ભાવેશભાઈ, એમને બી કોમેન્ટ કરેલી છે. અને હા, એક હજી કોમેન્ટનું નામ કહી દો, એ આગળના વિડીયોમાં આવી હતી, નીલ પટેલ કરીને છે કોઈ, નીલ નીલ અનુબેનનું બી આવી ગયું, વિરલભાઈનું બી આવી ગયું, જે ડેલી કરતા એમના નામ તો અમને યાદ રહી ગયા છે.
પછી અનુબેનનું આવી ગયું ને? હમ
જેમ કે ક્રીના.
પણ એ લોકો ક્યાંથી, ના એ લોકો ક્યાંથી છે તો એ તમે કોમેન્ટ કરો તો અમે એ આખું કહી શકીએ કે ભાઈ અહીંના છે વતની, અહીંયા રહે છે, કે ભાઈ કોઈ અમેરિકા રહેતું હોય.
હા,
અમુક વચ્ચે હમણાં
અમેરિકાનું તે નામ સાંભળશે ને તો એમ કહેશે કે આ મજા આવી જાય છે એમને તો. તમારી જ વાત કરું, ખબર નહીં.
કે મન છે ની મજા આવી જાય.
ચલો તો પછી હું કટ કરું અહીંયા.
ના, મન વ્લોગનું એન્ડિંગ. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ ક્યુએનએ કરવાનું છે, એટલે ક્વેશ્ચન પૂછજો, બધા મજા આવશે, જવાબ આપીશું અમે. અને તમે બી કંઈક કહી દો.
બસ કઈ નહીં, તે કીધું એમાં આવી ગયું બધું.
ઓકે.
ઘરના વડીલ કે એટલે આવી જાય.
હું વડીલ નહીં, તમે વડીલ છો ઘરના. તમે સત્યાવીસ વર્ષ.
ચાલો મિત્રો, good night, take care, see ya.